વાલીઓ, હવે પરીક્ષાઓ શરૂ થઈ ગઈ છે. બધા જ મા બાપ મારું બાળક પરીક્ષામાં ખૂબ જ સારા માર્ક્સ લાવે અને એસએસસી કે એચએસસીમાં હોય તો બોર્ડમાં એનો નંબર આવે એવું જ ઈચ્છતા હોય છે. બોલો, સાચી વાત છે કે નહીં? પણ એવું થતું હોતું નથી અને બાળકને ઓછા માર્ક્સ આવે તો મા બાપ એટલું બધું બાળકને સંભળાવે છે, ન કહેવાનું કહે છે કે બાળકને લાગે છે કે જાણે એના ઉપર આભ ફાટી ગયું હોય. દરેક બાળકની કાંઈક મર્યાદા હોય છે. બધાને નેવું ટકા ઉપર માર્ક્સ આવે એવું કંઈ જરૂરી નથી. બધા જ ઉદ્યોગ ઉદ્યોગપતિ બનતા હોય તો કંપનીમાં મશીન ઉપર કામ કોણ કરશે? બધા જ શિક્ષક બને તો ઓફિસમાં ક્લાર્કનું કામ કોણ કરશે? પટાવાળાનું કામ કોણ કરશે? બધા જ જો ખુરશી ઉપર બેસીને કામ કરશે તો હાથ હલાવવાનું કામ કોણ કરશે? આજનો યુગ ફાસ્ટ યુગ છે. ફાસ્ટ યુગમાં ફાસ્ટ થવું જ જોઈએ. પણ બાળકને કાંઈ એવી રીતે કાંઈ ટ્રેન ન કરાય કે એ એનું બાળક પણ ગુમાવી બેસે. દરેકને ભગવાને કાંઈ ને કાંઈ એવી શક્તિ આપી જ છે કે તે કાંઈક કરી શકે. આપણે જરૂર છે એને ઓળખવાની. કોઈક બોલવામાં ચપળ છે, કોઈની યાદશક્તિ ખૂબ જ સારી છે, કોઈક ઘણું પ્રવૃત્તિશીલ છે, કોઈક કાંઈ અમુક કાર્ય ખૂબ સારી રીતે કરવામાં હોશિયાર છે, કોઈક ગાયનમાં, કોઈક ડાન્સમાં, કોઈને કાંઈ બીજી પ્રવૃત્તિમાં વધારે રસ છે. બાળકની શક્તિઓને જાતે ખીલવા દો. આપણું કામ છે એને મોટિવેટ કરવાનું, ડગલે ને પગલે પ્રોત્સાહન આપવાનું. બસ આ કામ આપણે કરશું તો બાળક પોતે જ જિંદગીમાં આગળ વધશે. આજના યુગમાં વાલીઓએ પણ અમુક બાબતો ધ્યાનમાં રાખવી જરૂરી છે. તમારું બાળક અભ્યાસ કરતું હોય તો આટલી બાબતો ચોક્કસ ધ્યાનમાં રાખજો. વાલીઓ માટે કેટલીક ધ્યાનમાં રાખવા જેવી બાબતો. એક, બાળકને મહેનત અને શ્રમનું મૂલ્ય સમજાવો. જે પરિણામ આવશે તેનાથી તમને સંતોષ થશે તેમ જણાવો. બે, સારી ડિગ્રીના લેબલ ન લગાડો. તેમની શક્તિ કરતાં વધુ અપેક્ષા ન રાખતા સારા નાગરિકની અપેક્ષા રાખો. ત્રણ, ઘરમાં બિનજરૂરી ચર્ચા, સંઘર્ષ કે મીટિંગ કરવી નહીં. તણાવવાળું વાતાવરણ વિદ્યાર્થીનું માનસ બગાડે છે. ચાર, તમારા બાળકની અન્ય સાથે સરખામણી ન કરો. પાંચ, સફળ થવું હોય તો ચોરી ન કરો, યુક્તિ લડાવો. છ, મમ્મી તેના ઈષ્ટદેવના મંત્રોચ્ચાર બોલતા ચહેરા પર એવા ગંભીર હાવભાવ ન રાખે કે જાણે ઘરનું કોઈ સભ્ય હોસ્પિટલમાં આઈસીયુમાં હોય. સાત, ઘરના સભ્યોએ જ ટીવી જોવાનું ઓછું કે બંધ કરવું જોઈએ. આઠ, પરીક્ષાર્થી પર ઉપકાર કરતા હો તેમ તેને જણાવવાની જરૂર નથી કે અમે કેવું તારા માટે બલિદાન આપીએ છીએ. નવ, કેટલો કોર્સ બાકી છે, વાંધો તો નહીં આવે ને? આવા વિધાનો ટાળો. દસ. કદાચ પેપર સારું ન જાય તો સંતાનોને મહેણા ના ફટકારતા કે છેલ્લી ઘડીએ ચોપડીમાં મોં નાખો તો આવું જ ભોપાળું વળે ને? કે અમે તને કહી કહીને થાક્યા, તેં ક્યારે સાંભળ્યું? આવું ના કહો. અગિયાર. તમારા અંગત જીવનનો તણાવ સંતાન પર ન ઉતારો. તમારું સંતાન પણ તમને જ ચાહે છે. તેમને પણ ખબર છે કે આ તમારી અપેક્ષા પ્રમાણે નથી થયું. આટલી થોડી ઘણી બાબતોનું આપણે ધ્યાન રાખશું તો બાળક જાતે જ આગળ વધશે. વારંવાર ટોકવાથી જે આપણાથી તે નફરત કરે છે તે નહીં કરે. ધીમે ધીમે તેનામાં જાતે જ સમજણ આવશે. મિત્રો, જો તમને આ વાતો ગમી હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.